થોડી બાલ લીલાનું વર્ણન પણ છે. પછી ઘણા એમ કે
સાયકલ લઈને ગોપનાથ મિત્રો સપ્તાહ સાંભળવા માટે આવ્યા છે, તો એની જોઈ શકો છો કાકા મિત્રો પ્રસાદ રામ ભરી રહ્યા છે. જોઈ શકો છો રેકડીમાં ભરીને આ ભાઈનું મિત્રો એ પણ તમે અહીંથી નિહાળી શકો. તો મિત્રો તમે જય સિયારામ મિત્રો, જે નવસો ના પાસઠમી મોરારીબાપુની રામકથા ચાલી રહી છે એમનો છે મિત્રો આજે આઠમો દિવસ અને આઠમા દિવસનું મિત્રો લાખોની સંખ્યામાં મિત્રો ભાવિ ભક્તો મિત્રો આવેલું છે સપ્તાહ સાંભળવા માટે. એ બતાવવાનું છે તેમજ મિત્રો ભવ્ય રસોડું બતાવવાનું છે. તો બન્યા રહેજો મારા બ્લોગ વિડીયોમાં. ચાલો મિત્રો આજનો બ્લોગ વિડીયો આપણે કરીએ ચાલુ. તમે જોઈ શકો છો ભાવિ ભક્તો અને મિત્રો ઉમટી પડ્યું છે, લાખોની સંખ્યામાં મિત્રો અત્યારે આવેલું છે. ડોમની બહાર પણ મિત્રો બહેનો બેઠી છે એ પણ તમે જોઈ શકો છો. સાથે ભાઈઓ અહીંયા ઊભા છે એ પણ તમે નિહાળી શકો છો. કેમ કે ડોમ મિત્રો થઈ ગયું છે ફૂલે ફૂલ મિત્રો. અત્યારે લાખોની સંખ્યામાં મિત્રો ભાવિ ભક્તો આવી ગયા છે એ પણ તમે અહીંથી નિહાળી શકો. ચાલો તો અંદરના બે ત્રણ તમને સિનેમેટિક શોટ બતાવું.
એક એક લક્ષ્મણની સાથે ગીતાનું સૂત્ર કઈ રીતે જોડાય? ચારેય માન વૈશ્વ એક થોડી બાલ લીલાનું વર્ણન પણ છે. થોડું આમ ધીરે ધીરે મોટા થાય. પછી ઘણા એમ કે આમ લખાવીને જ આવ્યા છીએ, ખબર નથી પડતી. આમાં બહુ બહુ એમાં બહુ જવું નથી, જીવી લેવું, જાણવા કરતા જીવવું તો બાળ આયુર્વિદ્યા અનુષ્ઠાનમાં સંયમ ભંગ કરવો એ બધા અપરાધો ગણાય. અનુષ્ઠાન વખતે ખોટું ખોટું ક્યારેય ન બોલાય, પણ અનુષ્ઠાન વખતે ખોટું બોલવું, હા, ત્યાં સુધી રાવણના થાળા.
તેમજ મિત્રો આજનું ભવ્ય રસોડું તેમજ તો મિત્રો તમે જોઈ શકો છો મિત્રો આજના મેનુમાં છે ભજીયા મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. એ ખૂબ સરસ મજાના આ કાકા ભજીયા બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. જોઈ શકો છો અહીંયા ફૂલ સ્ટોક મારવા મિત્રો ઓલી બાજુ ફૂલ સ્ટોક મારી દીધો છે ભજીયાનો, એ પણ તમને આગળ બતાવું. મિત્રો તમે જોઈ શકો છો ચાર ચાર મોટી ટ્રેમાં મિત્રો સ્ટોક લાગી ગયો છે ભજીયાનો, એ પણ તમે અહીંથી નિહાળી શકો છો. જો ખૂબ સરસ મજાના આજે મિત્રો ભજીયા બનાવવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. તમને ઝૂમ કરીને બતાવું. જુઓ મિત્રો કેટલો સ્ટોક લગાડી દીધો છે. અને મિત્રો જોઈ શકો છો અહીંયા ભજીયાનો લોટ બાંધી રહ્યા છે. જુઓ આ બે ભાઈઓ દ્વારા મિત્રો જુઓ એવો મિત્રો ખૂબ સરસ મજાનો લોટ બાંધી રહ્યા છે, ચીનાનો લોટ મિત્રો બાંધી રહ્યા છે. અને સામે મિત્રો અહીંયા જુઓ ભજીયા બની રહ્યા છે. આ સ્ટ્રેમાં મિત્રો છે ને જે લોટ હોય ને ભરીને મિત્રો લાવી રહ્યા છે ને, અને અહીંથી ભજીયા મિત્રો મૂક્યા છે. જુઓ ખૂબ સરસ મજાના ભજીયા બનાવી રહ્યા છે. મિત્રો તપેલામાં જોવો છો ને આ પ્રસાદ રામ મિત્રો દળેલો છે, તમે નિહાળી શકો છો મોટા ટોપમાં. અને અહીંયા મિત્રો જોઈ શકો છો પ્રસાદ રામ બની ગયો છે, એ પણ તમે નિહાળી શકો છો. જુઓ મિત્રો એકલા ઘીમાં કાજુ બદામ નાખેલો, જુઓ એકલા ઘીમાં પ્રસાદ રામ મિત્રો બબ્બે ટોપમાં બની ગયો છે, એ પણ તમે અહીંથી નિહાળી શકો છો. જુઓ, ખૂબ સરસ મજાનો પ્રસાદ રામ બની ગયો છે, એ પણ તમે અહીંથી નિહાળી શકો છો. મિત્રો તમે અહીંથી જોઈ શકો છો મિત્રો આ રીંગણા બટેટાનું મિત્રો શાક બની ગયું છે મોટું મિત્રો ટોપ જે સેલાસેલનું મિત્રો ભરાઈને, એ પણ તમે અહીંથી નિહાળી શકો છો. ખૂબ સરસ મજાનું શાક બની ગયું છે. અને આગળ જે ટોપ છે ને મિત્રો એ છે મિત્રો દાળનું ટોપ, એ પણ તમે અહીંથી નિહાળી શકો છો. જોઈ શકો છો કાકા મિત્રો દાળ કાઢી રહ્યા છે, એ પણ ખૂબ સરસ મજાની દાળ જોઈ શકો છો. કાકા આ શું છે? દાળ છે. હા જોઈ શકો છો કાકા મિત્રો અહીંથી દાળ કાઢી રહ્યા છે.
રેડી આવી ગયા.
કાકા તમારું ગામ?
વાઘનગર.
વાઘનગર.
હા, બધા વાઘનગરના છે.
સેવામાં આવ્યા?
હા, નવે નવ.
કેટલા જણા આવો?
અમે ચાલીસ જણા.
ચાલીસ જણા આવો.
હા.
આ દાદાની ઇન્ટરવ્યુ વીડિયો વીડિયો ગયો. જોઈ શકો છો આજ પણ મિત્રો અહીંયા ખૂબ માત્રામાં મિત્રો ભાત બની રહ્યા છે, એ પણ તમે અહીંથી નિહાળી શકો છો. કાકા તમારું કયું ગામ? વાઘનગર. કેટલા જણા સેવામાં આવો? પંદર જણા. બધી સપ્તાહમાં જાઓ કે? જય સિયારામ. તો જોઈ શકો છો કાકા મિત્રો અહીંથી ભાત કાઢી રહ્યા છે. આ છે મિત્રો બીજું શાક જે સોળીનું મિત્રો, એ પણ તમે અહીંથી નિહાળી શકો છો. આખું મિત્રો ટોપ ભરી અને બનાવવામાં આવ્યું છે, એ પણ તમે અહીંથી નિહાળી શકો છો. જોઈ શકો છો આ કાકા મિત્રો અહીંથી શાક છે મિત્રો આ ટબમાં ભરી, જે ઓલા કેન્યા છે ને એમાં શાક ભરી અને મિત્રો કાઉન્ટર ઉપર લઈ જવામાં આવી રહ્યું છે, એ પણ તમે અહીંથી નિહાળી શકો છો. ખૂબ સરસ મજાની સેવા મિત્રો અહીંથી આપી રહ્યા છે, એ પણ તમે અહીંથી નિહાળી શકો છો. અત્યારે મિત્રો કાઉન્ટર આગળ ટૂંક સમયમાં મિત્રો ચાલુ થવાનું છે, એટલે મિત્રો અહીં જોઈ શકો છો રોટલી મિત્રો આમાં ભરી અને લઈ જઈ રહ્યા છે. અહીં જોઈ શકો છો રોટલીના ગુંદલા બનાવી રહ્યા છે અને સામે રોટલી મિત્રો પાકી રહી છે, એ પણ તમે નિહાળી શકો છો. બબે તવા ઉપર રોટલી પાકી રહી છે, એ પણ તમે અહીંથી નિહાળી શકો છો. જોઈ શકો છો આ ભાઈ મિત્રો રોટલીના ગુંદલા બનાવી રહ્યા છે. સામે ત્રીજું તવું છે મિત્રો, એ પણ તમે અને અહીંયા રોટલી બની અને કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આ કાઉન્ટરમાંથી મિત્રો જે છે ને કાઉન્ટરમાંથી મિત્રો લઈ જવામાં આવી રહી છે, એ પણ તમે અહીંથી નિહાળી શકો. કાકા જય સિયારામ.
સિયારામ.
કયું ગામ?
નેસવડ.
કેટલા જણા આવો?
નેસવડના તો છે ત્રણસો સાડી ત્રણસો માણસ.
ત્રણસો સાડી ત્રણસો માણસ સેવામાં આવે.
હોય જ ને.
જોઈ શકો છો કાકા મિત્રો પ્રસાદ રામ ભરી રહ્યા છે, એ પણ તમે અહીંથી નિહાળી શકો છો. કાઉન્ટર ઉપર મિત્રો લઈ જવામાં આવી રહ્યું છે. પછી અત્યારે મિત્રો જોઈ શકો છો કાકા મિત્રો ભરી રહ્યા છે પ્રસાદ રામ. જોઈ શકો છો આ કાકા ખૂબ સરસ મજાની સેવા આપે છે. અને મિત્રો તમે જોઈ શકો છો આ પ્રસાદ રામ મિત્રો ભરી અને મિત્રો કાઉન્ટર ઉપર લઈ જવામાં આવી રહ્યો છે, એ પણ તમે અહીંથી નિહાળી શકો છો. ખૂબ સરસ મજાનો મિત્રો પ્રસાદ રામ છે. અને મિત્રો રોટલી છે અને સાથે મિત્રો પૂરીયું પણ છે, એ જોઈ શકો છો પૂરીયું તળાઈને મિત્રો કમ્પ્લીટ થઈ ગઈ છે, જોઈ શકો છો.
અને મિત્રો તમે જોઈ શકો છો આ કાકા છે ને મિત્રો છાશ વણોળી રહ્યા છે, એ પણ તમે નિહાળી શકો છો. અહીંથી ખૂબ સરસ મજાની સેવા આપી રહ્યા છે, એ પણ તમે નિહાળી શકો છો. શકો છો રેકડીમાં ભરીને આ ભાઈબંધ અમારા ભજીયા લઈ જઈ રહ્યા છે કાઉન્ટર ઉપર. મિત્રો આ ભાઈબંધ છે ને જે લઈ જાય છે ને એ મિત્રો આપણા સબસ્ક્રાઈબર છે, એ અહીંયા મિત્રો સેવામાં આવેલા છે, ખૂબ સરસ મજાની સેવા આપે છે. મિત્રો આપણે ગોપનાથની અંદર આવ્યા છે ને, ગોપનાથની અંદર આ ભાઈ છે ને મિત્રો સાયકલ યાત્રા ધામધામની મિત્રો સાયકલ યાત્રા કરે છે. આજ મિત્રો આ ભાઈ છે ને સાયકલ લઈને ગોપનાથ મિત્રો સપ્તાહ સાંભળવા માટે આવ્યા છે, તો એની પછી આપણે જાણકારી લઈએ.
જય માતાજી મિત્રો, હું ગુજરાતના મહુવા તાલુકાના દયાળનગર રહેવાસી. તો આપણે એક નાની નાની સાયકલ યાત્રા કરીએ છીએ, બગદાણા, ભગુડા વગેરે જેવી. આ ભાઈની ચેનલ ભાવેશ બ્લોગ તેર, ભાવેશ બ્લોગ તેર ભાઈની ચેનલ લાઈક કરો, ફોલો કરો અને આ થોડી સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
આ ભાઈ ખૂબ સરસ મજાની સેવા, ઓલું શું કહેવાય, ખૂબ સરસ મજાની સાયકલ યાત્રા કરે છે, તો ભાઈને સપોર્ટ કરજો.
યાત્રા યાત્રા.
ભાઈની આઈડી હું નીચે આપી દઈ, તેમજ એની ઇન્સ્ટાગ્રામ આઈડી પણ બધું આપી દઈ ભાઈ સાથે. જય માતાજી. શકો છો આજનું ભોજનશાળા મિત્રો ખૂબ માત્રા મિત્રો ચાલુ થઈ ગયું છે, એ પણ તમે અહીંથી નિહાળી શકો છો. તો મિત્રો જોઈ શકો છો અહીંનું આજનું મિત્રો પ્રસાદી વિતરણ મિત્રો ચાલુ થઈ ગયું છે. જોઈ શકો છો ભાવિ ભક્તો ખૂબ માત્રામાં મિત્રો લાઈન લાગી ગઈ છે મિત્રો પ્રસાદી લેવા માટે. હજી મિત્રો કાઉન્ટર મિત્રો ચાલુ જ છે, એ પણ તમે અહીંથી નિહાળી શકો છો. અને મિત્રો બધા જ મિત્રો અહીંયા બેસવા મળ્યા છે. ઓલું કાઉન્ટર પણ ચાલુ કરી દેવામાં આવ્યું છે, એ પણ તમે અહીંથી નિહાળી શકો છો. ખૂબ માત્રામાં મિત્રો પબ્લિક આવી ગયું છે અત્યારે જ તે મિત્રો. ચાલો તો હવે આપણે કથા ડોમ તરફ જઈએ. અહીંયા જ એન્ડ કરીએ છીએ, મળીએ નેક્સ્ટ જબરદસ્ત વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય સિયારામ.